અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયાથી ગોંડલ જવા માટેની મુખ્ય રોડ વડિયાથી બાટવા દેવડી ગામના સીમાડા સુધી છેલ્લા ચાર વર્ષથી અતિ બિસ્માર હાલતમાં છે. આ બાબતે અનેકવાર મીડિયા દ્વારા સવાલો ઉઠ્યા હતા, તો સ્થાનિક દાતાઓની મદદથી આ રોડના ખાડાઓ પણ બુરાયા હતા. હાલ સમગ્ર અમરેલી જિલ્લામાં સૌથી વધુ વરસાદ વડિયા તાલુકામાં નોંધાયો છે, ત્યારે વડિયા વિસ્તારના રસ્તાઓ બિસ્માર હાલતમાં મસમોટા ખાડાઓ ધરાવતા બની ચૂક્યા છે. ત્યારે ધૂળની ઉડતી ડમરીઓ અને મસ મોટા ફૂટ ફૂટના ખાડાઓથી વાહન ચાલકો, મુસાફરો અને ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ભારે વરસાદ બાદ ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલ દ્વારા બિસ્માર રસ્તાઓના ખાડાઓ બુરવા માટે ખાસ કેસમાં ગ્રાન્ટ ફાળવી તમામ બિસ્માર રસ્તાઓનો સર્વે કરાવી તેને તાત્કાલિક રિપેર કરવાની સૂચનાઓ અપાઈ હતી. જે અનુસંધાને Bagasara Vadiya national highway, Vadiya Amreli state highway સહિતના રસ્તાઓ રિપેર થયા છે. ત્યારે વડિયાથી ગોંડલ અને rajkot જવાનો મુખ્ય માર્ગ હજુ ખાડા રોડમાંથી કામચલાઉ સારા રોડમાં ગણી શકાય તેવી સ્થિતિમાં પણ લાવવા જે ખાડાઓ બુરવા જોઈએ તે તકલીફ પણ national સ્ટેટ હાઈવે કે પીડબ્લ્યુડી દ્વારા લેવામાં આવી નથી. આ રોડ બાબતે કોઈ સર્વે કે રિપેરિંગ કરવા એસ્ટિમેટ બનાવી માંગણી કરાયાનું પણ જાણવા મળતું નથી. તો શું આ અધિકારીઓને આ બિસ્માર રસ્તો દેખાયો નહીં હોય કે પછી આ જાડી ચામડીના અધિકારીઓ મુખ્યમંત્રીની સૂચનાઓને પણ ઘોળીને પી ગયા હોય તેવું લોકમુખે ચર્ચાતું જોવા મળી રહ્યું છે. ત્યારે વડિયાથી ગોંડલ જવા માટેનો બાટવા દેવડી સુધીનો રોડ જે હાલ અતિ બિસ્માર હાલતમાં છે, તેના પર પડેલા ફૂટ ફૂટના ખાડા બુરી તેને કામચલાઉ રિપેર કરવામાં આવે અને મુખ્યમંત્રીની અપાયેલી સૂચનાઓનું પાલન આ વિસ્તારમાંથી ચૂંટાયેલા નેતાઓ લોકોની આ સમસ્યા સાંભળી તેનું નિરાકરણ કરાવે તેવી સ્થાનિકોની માંગણી જોવા મળી રહી છે.